એવી જ બીજી વાત, બહુ રૂપિયા વાળો હોય છતાંય ભગવાનને માને. અંબાણી પરિવારને વંદન કરવા પડે, ભલે ને વાતો કરવા વાળા ગમે એ કરે, અને એ તો એની મહેનતથી જે એની બુદ્ધિથી કમાતા છે, એને વંદન છે. પણ એ લગ્નમાં અમે ગયા હતા, અમે જોયું આખું સનાતન ત્યાં ઊભું કર્યું હતું, શ્લોકો હાલતા હતા જ્યાં જાવ ત્યાં હો, એટલા બ્રાહ્મણોના શ્લોકો, એટલું એક વાતાવરણ. અને જે કાર્ય કરે એની પેલા ભગવાનની દુર્ગાની પૂજા કરીને ડગલા માંડે છે. એના માટે એક તાલી તો બનતી હે યાર, આ નાની વસ્તુ નથી. હા, આપણા વડાપ્રધાન શ્રી પહેલી વાર જયારે અમેરિકા ગયા, અમેરિકાના પ્રેસિડેન્ટે વ્હાઇટ હાઉસમાં ભોજન રાખ્યું હતું, 20 દેશના પ્રતિનિધિને બોલાવ્યા હતા એના માનમાં, અને કીધું કે તમારા માનમાં 20 દેશના પ્રતિનિધિ આવ્યા, વ્હાઇટ હાઉસમાં તમારે ખાવાનું ભોજન તૈયાર છે, તમને ભાવે એવું ભોજન લ્યો, હવે બેસીએ ભોજન કરવા માટે. એને હાથ જોડીને કીધું વડા મોદી સાહેબે કે વાત તમારી સાચી, તમે 20 દેશના પ્રતિનિધિને બોલાવ્યા, વ્હાઇટ હાઉસમાં મારું ભોજન રાખ્યું, બધી વાત તમારે એને હું માન આપું છું, તમે જે કાર્ય કરો છો, તમે મારા માટે આટલું કર્યું, એના માટે હું તમને વંદન કરું છું, અભિનંદન આપું છું. પણ હું જે દેશમાંથી આવું છું એ દેશમાં અત્યારે નવરાત્રી ચાલે છે અને મારે નકોરડા નવરાત્રા છે, નાળિયેર પાણી સિવાય હું કાંઈ લઈ નહીં શકું. બાકી તમને ખૂબ ખૂબ આભાર તમારો, thank you. કહેવાનો અર્થ મારો કે આ જે છે એના માટે આપણે કેવું જોઈએ, જે થાય છે, જે સારું થાય છે, એટલે જે ટાણું હાચવી દેવાની એક જ વાત છે. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા, અને ટાણું ચૂકી ગયા પછી ગમે એટલા હોય વળ ખાતા રહીએ. પછી અમારે ઘણી જગ્યાએ આવું બને. મારે એક બહુ મોટો એ બાજુ પ્રસંગ થયેલો, બહુ મોટો પ્રસંગ થયેલો, ધર્મોત્સવ થયેલો, પ્રસંગ બધું નથી કહેતો તમે. એમાં 11 જણા એવા ઊભા કર્યા સમાજમાંથી, બધું કરવાનો ફાળો થાય એટલો બધાને કરવાનો. 11 જણા કે અમે છેલ્લે ઊભા છીએ. સાંભળજો, આ બનેલી વાત કહું છું. 11 જણા કે અમે છેલ્લે ઊભા છીએ, તમે બધાય ફાળો કરી લ્યો, છેલ્લે તમે તમારા અમે ઊભા છીએ, ઘટે એ બધું અમારે કરો, તમારે થોડુંક થાય એટલું કરો. ઓલા બધા ફાળો શરૂ એની રીતે કરી દીધો ને કામ આદરી દીધું ને ક્યાંથી આવ્યું ને કેમ આવ્યું ને ભગવાન માતાજી લાજ રાખી. પ્રસંગ પૂરો થઈ ગયો, ઓલા 11 જણા ઉભા રહ્યા. એ કે અમે ઉભા છે, એમને ઉભા રહીએ, એક પૈસો એનો આમાં ન વપરાણો. બોલો, આ સ્થળ ને બધું મને ખબર છે, પણ આપણે નથી કેવું. કહેવાનો અર્થ કોઈને એમ હોય કે મેં આ જગ્યાએ આપ્યું છે તો હું કંઈક છું, એ ખોટું, એની કૃપા હોય તો જ અપાઈ શકાય, એ તો જ આપી શકાય. એટલે વિદુર નીતિ, બહુ પૈસા વાળો હોય દાન નો કરે, હાવ ગરીબ હોય ભજન નો કરે, એ અભાગ્યો છે. એવી જ વાત, બહુ પૈસા વાળો હોય છતાંય ભગવાનનું ભજન કરે, હાવ ગરીબ હોય છતાંય દાન કરે, એનાથી મોટો કોઈ ભાગશાળી જીવ જગતના ચોકમાં નથી. મારી પાસે 1 કરોડ રૂપિયા હોય, હું અહીંયા દાનમાં 1 લાખ આપું. એક માણસ પાસે ખાલી 100 રૂપિયા હોય, એ દાનમાં 50 રૂપિયા આપે ને, મારાથી મોટો દાતાર છે. મેં 99 લાખ રાખીને 1 લાખ આપ્યા છે, ઓલાએ 50% આપી દીધા છે, એની ત્યાં નોંધ થાય છે.
એની ત્યાં નોંધ થાય છે. એટલે એ વાત છે. એટલે ટાણું હાચવી દેવાનું યુવાનો વ્યસનમાં બીજે આપણે 100 વર્ષમાંથી 30 તો નીકળી ગયા, 70ની એવરેજ ગણાય. હવે આપણે પ્રગતિ બહુ કરી ને આપણે, એટલે આખા વર્લ્ડની વાત કરું છું, એટલી પ્રગતિ કરી કે 30 વર્ષ કાઢ નાખ્યા. બોલો, સીધે સીધા. ખરપિયો લાગે ને તો ધનુરનું ઇન્જેક્શન લેવું પડે ખેડૂને. ગોવાળને કુવાડીને ખૂણો અડી જાય કે ઇન્જેક્શન લઈ આવો ને ટીટીનસ થઈ જાય છે. માથા પડે ને તડ લડતા હતા. એક દી આપણે પ્રગતિ કરી, ખૂબ કર્યું, એને ખબર પડતી. આપણે આપણા વસ્તુથી આગા વયા ગયા. જાજો સમય નથી, ઘરે ઘરે કેન્સર છે અત્યારે. પછી એના સિવાય બીજો, એટલે આપણે ગાયું તરફ વળી. અહીંયા ભાઈ બેઠા છે, હમણાં હું ત્યાં જોયો મુનાભા, હા કેવડું મને એમણે એમને નામ ભૂલી ગયો એટલી વારમાં, ઓમભાઈ સૈયા ને સાહેબ, એ માણસે એમ કીધું કે હું ગરીબો માટે હોસ્પિટલ, સોરી ગાયું માટે, એટલે દરેક પશુ પક્ષી માટે છે ને, આમ ખાસ ગાયું માટે, કોઈ ગાયું કતલખાને જતી હોય, કોઈ એક્સિડન્ટમાં, એના માટે હોસ્પિટલ ફાળો કરી કરીને હમણાં અમે પ્રોગ્રામે કરવાના છે. પણ હજી હાવ તારીખ હું મેં એમને જોઈને જ મેં કહી દીધું કે હું પ્રોગ્રામ કરી જઈશ, પણ હજી તારીખ પાકી નથી, એટલે અહીંથી આવતી લગભગ 12 કે 13 બેમાંથી એક આવે એ જ. મેં કીધું હું પ્રોગ્રામ કરી જઈશ. મેં એનું જોયું બધું. એ કોઈ દરબારે 7 કરોડની જમીન આપી દીધી આ બનાવવા માટે, એને જોરદાર તાળીથી વધાવો. હા, એને ભેળિયાવાળી ખૂબ આપે. હા, આ તો ઊભા રહી જાય, થાય એટલું કરવાનું, બાકી આપણે ઊભા રહીને બીજું થઈ જાય એની રીતે. સમાજમાં ઘણા કહેતા આ બધું આપણે તારા ઈ આઈડિયા નથી, માસડો ઊંધો નાખવાના આઈડિયા તારા હતા, એવું થાય. અને એને વિઘ નહીં આવે. એ તો તમે આ કર્યું એમાંય આવ્યું છે. સારું કરવા નીકળો એટલે આવે આવે ને આવે. તમે બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ફેરી. એને બીજું કામ જ ન હોય, એનું સટકા ભરવાનું જ કામ. હમણાં બે બગાવું ફિલ્મ જોઈ નીકળી, બહાર નીકળી, પુષ્પા જોયું હોય છે. હા, કેવો આમ કરીને ભૂકા નીકળી જાય. અને અમારું તો કેવું, આ તો ઘરનો ડાયરો એટલે કહી દઉં, અમે કલાકારો ઉપર બધાય ફોકસ રાખે. આ કાંઈક આવે કલાકારો કેમ બોલતા નથી, કલાકારો કેમ આમ બોલ્યા. ઓલો કરોડા એકુકુ ફિલ્મમાં હજારો કરોડનો ટાર્ગેટ સીધો, તો એને કાંઈ નહીં, એને ઈ આગળ આવે એટલે આખું રાજકોટ ભેળું થઈ જાય. એને અમારા ઉપર તો એને અમે એનું ગૌરવ લઈએ છીએ. ગમે એ અમારી નોંધ તો એ થાય છે કે આ કેમ, પણ અમે બોલ્યા જેવું હોય ને બોલી, ને અમારી પાસે જવાબ પાછા બધા હોય. કોઈ નહીં એમ લાગે તો એકલા આવવાનું અને અમને બેહીને કહેવાનું આ જગ્યાએ તમે આમ બોલ્યા હતા અથવા આ કેમ નહોતા બોલ્યા, અને જો જવાબ ન આપું તો ચારણના પેટનો નહીં આથી જાહેરમાં. અને એ એવો કે એના કોઠા સુધી ઘૂંટડો ઉતરે એવો, એને કેવું પડે કે ઈ હાચું લ્યો, એમ એમ કઈ નથી. હાવ અમારી પાસે બધાય જવાબ હોય, પણ એ ટાણું આવે ત્યારે બોલવું, ક્યાંય ન બોલવું. શું કામે ન બોલે એનો જવાબ હોય. શું કામે પાછું એવું ન નીકળે કે આમ બીતા તટ નથી બોલે, એને જ કહેવું પડે કે એટલે આમ હતું કે હા એમ હતું, એ તો જોવું તો પડે ને. એટલે કહેવાનો અર્થ મારો, એ પુષ્પા જોઈને નીકળ્યું બે બગાવું, તો બે બે બગાવું નીકળ્યું ને તો વાતું કરતી હતું ઈ કે ઉડીને વયું જવું છે, કૂતરું કરી લેવું છે. એ તો કૂતરાને કાને બેસી જાય તો ગમે ત્યાં પુગાઈ જાય ને, હવે એને શું નડે? અહીંથી નીકળ્યા ભ્રુર કરતા કાલા રોડ થઈને પીપ કરીને આમ થઈને આમ નીકળી જાય, એને શું લેવા દેવા? જેને સમાજ માટે, રાષ્ટ્ર માટે જેને કંઈક કરવું છે કે હું અહીંયા આવ્યો છું, મારી શું ફરજ આવે, મારા બાપ દાદા કોણ, બેનું દીકરી હોય તોય અમારું કુળ કયું, કેટલી દીકરીઓ એવી છે આજ પણ જેના ખાનદાન માટે થઈને જિંદગી પૂરી કરી નાખે. ભલા માણસ એ મરે નહીં, હળગે નહીં, દુઃખ સહન કરીને એને હાડ એમને મોવી દે ભલા માણસ અને વૈયા જાય છે. એવી દીકરીઓ છે અને અંગ પ્રદર્શન કરવા વાળી છે. એ આપણે જોઈએ હુડ કાઢ નાખ્યું છે આપણું. મને વિચાર છે, એક તો માવડીઓ પગ્યા લાગીને કહું, હારી બે વાર્તા બાળકોને સંભળાઈજો, હારા બે ગીતો સંભળાઈજો. અનુપમા ન જોવાય કાંઈ વાંધો નહીં, જરાય દુખી નથી. હાવ એવી એવી સિરિયલ કુટુંબ વિખવા સિવાય વાત નહીં, એને કોઈ કહે જ નહીં પાછું કાંઈ. હારી વાતો કરી એટલે એની જ તરત નોંધ લઈને કે આમ કેમ, નાનામાંથી નાનું, નાનામાંથી નાનું. ઘણા પ્રકારના શ્રોતા હોય અમારા. એક શ્રોતા બકરી જેવો હોય, એક શ્રોતા બકરી જેવો હોય, એ બટકું બટકું લેતા જાય ને આઈ લીધી. બકરી કેમ આખું હારું હારું જાડું હોય તો આખું નહીં ખાય, બે પાંદડા તોડે આગળ બીજું બે પાંદડા. ઘણા એવા હોય જરી જરી લઈ લે, એની મોજ હોય. ઘડીક પાછો ફોન વશમાં કરી લે, વળી બીજે ઘડીક ખોવાય જાય, કાલ ઓલું શું થવાનું, વળી પાછી થોડીક વાત સાંભળી. ઘણા બકરી જેવા શ્રોતા હોય, અહીંયા નથી. હા, ઘણા શ્રોતા હંસ જેવા હોય, દૂધ ને પાણી નોખા કરી નાખે, દૂધ લઈ લે, પાણી સામું જોવે જ નહીં. ઘણા બકરી જેવા હોય, ઘણા હંસ જેવા હોય, અને ઘણા શ્રોતાઓ છે એ ગળણી જેવા હોય, ગળણી જેવા. ઘી કે દૂધ નાખો તો એ બધું જ આવવા દે, કચરો જ ભેળો કરે, ભૂલ શું કરી, એનું બહુ ધ્યાન રાખવું પડે. હા, એમાં ઘી નામો ગળણી ગાળો એમ કરીને કઈક ભગત બાપુ નો દુવો છે, ઘી નામો ઘડે તો એને કોઠે નરીએ કાગડા. ઈ તમે ગમે એટલું નાખો, કચરો કચરો રાખે, ઘી વયું જાય.